નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ 500ની નોટને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રૂપિયા 500 નોટને લઈને આરબીઆઈનું મોટું અપડેટ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આરબીઆઈ પોતાના વાર્ષિક રિપોર્ટમાં 500 રૂપિયાની નોટને લઈને મોટી માહિતી શેર કરી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે બેંકે કહ્યું કે 500ની નોટને ચલણમાં કુલ હિસ્સો માર્ચ 2024 સુધીમાં વધીને 86.5% થઈ ગયો છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે જ્યારે એક વર્ષ પહેલાં તે 77.1%નો હતો. ગયા વર્ષે મે મહિનામાં 2000નું મૂલ્ય નોટ પાછી ખેંચવાની જાહેરાતને આ વધવા પાછળનું મુખ્ય કારણ ગણાવ્યું છે. જો કે વધુ તમને એ પણ જણાવી દઈએ કે 31 માર્ચ 2024 સુધી 500 રૂપિયાની 5.16 લાખ નોટની અસ્તિત્વ થઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.